સુરતમાં ફરી એકવાર ડુપ્લિકેટ કોસ્મેટિકનો મોટો વેપલો ઝડપાયો છે. શહેરના ઉમરા વિસ્તારમાં આવેલા વેલંજા રોડ પરની દ્વારકેશ સોસાયટીમાં ચાલી રહેલા એક કારખાના ઉપર પોલીસે દરોડો પાડ્યો. પોલીસે દરોડો પાડી અને માથાના વાળ માટેનું નકલી આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટર બનાવતી એક ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ઉમરા વિસ્તારમાં નકલી કોસ્મેટિક બનાવવાનો વેપલો ચાલી રહ્યો હોવાની માહિતી મળી હતી. જેન્યુઇન કંપનીના માણસોએ પોલીસને સાથે રાખી આ જગ્યા ઉપર રેડ કરી હતી. આ દરોડા દરમિયાન પોલીસે સ્થળ ઉપરથી 15 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કંપનીમાં નકલી આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટર બનાવાતું હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ કારખાનાનો આરોપી સાગર ગજેરા છેલ્લા લગભગ 6 મહિનાથી આ ડુપ્લિકેટ કોસ્મેટિક્સનો ગેરકાયદેસર વેપાર ચલાવી રહ્યો હતો. ચિંતાજનક બાબત એ છે કે આ નકલી રોઝમેરી વોટર જો કોઈ વ્યક્તિ પોતાના વાળમાં વાપરે તો તેનાથી વાળ ખરવાની શક્યતા પણ રહેલી છે, જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર ખતરો ઊભો થયો છે. પોલીસે હવે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.